નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં હું તમને માહિતી આપી ઉનાળુ પાક મગમાં આપણે જે 30-35 દિવસે જે ખળની દવાનો છંટકાવ કરવાનો હોય છે, જેથી કરીને આપણે કાળિયું ખારિયું આંબો જે પણ ખળ હોય છે એ તમામ ખળનો 100% રિઝલ્ટ આપતી દવા છે અને સારું એવું રિઝલ્ટ મળે કઈ દવાથી એ સંપૂર્ણ માહિતી આપવાની છે. તો ઉનાળુ પાક મગમાં આપણે જે વાવેતર સમયે બાસાલીન મૂકી હોય તો તેમાં આપણે 70% જેટલા ખડ છે એ નથી ઉગતા, બાકીના જેટલા પણ ખડ ઉગે છે તો આપણે 30-35 દિવસે જે 2-4 પાંદડા ખડ થયું હોય છે તો એમાં આપણે કઈ દવાનો એવો છંટકાવ કરવો જેથી કરીને આપણે 100% નિંદામણનો સફાઈઓ કરી શકીએ, તો એ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપવાની છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને સાચી સચોટ માહિતી છે એ સંપૂર્ણ મળી રહે. અને આપણે મગમાં આવતી થીપ્સ, પોપટી, જીવાત જે આવતી હોય છે તેમજ તલના પાકમાં અને એ વિડીયા આગળ મૂકેલા છે, તે આ ચેનલમાં વિડીયા સરસ મજાના જોવા મળશે અને સરસ એવા વિડીયા પણ મૂકેલા છે, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી એ વિડીયામાંથી મળી રહે. તેમજ ખેડૂત મિત્રો, ખેતીવાડીની માહિતી છે સાચી સચોટ સૌથી પહેલાં મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે એ Kheti ni mahiti A to Z and vilage life. તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને માહિતી જો સારી લાગે તો તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો. હવે આપણે જે મગમાં આપણે નિંદામણ નાશક દવાનો 30-35 દિવસે છંટકાવ કરવાનો હોય છે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ
Dhanuka કંપનીનું ટોર્નાડો છે, જેમાં આપણે ક્વિઝાઇલોફોપ ઇથાઇલ 7.5% પ્લસ ઇમિઝેથાઇપર 15% ઇસી સ્વરૂપમાં આ દવાના કન્ટેન્ટનું ઝેર આવે છે. આ દવાનો ઉપયોગ આપણે મગના પાકમાં 30-35 દિવસે જે આપણે કારિયું, ખારિયું, હાંબો, હાટોળો જે ખડ થાય છે એનો નાશ થાય છે આ દવાનો છંટકાવ કરવાથી. હવે આ બોક્સ જોવા મળી રહ્યું છે, એની અંદર આપણે બે દવા આવતી હોય છે. એક એની અંદર આવે છે સ્ટીકર અને બીજી જે દવા આવે છે એ ટોર્નાડો દવા આવે છે. એમાં આપણે ક્વિઝાઇલોફોપ ઇથાઇલ અને ઇમિઝેથાઇપર બંને ઝેર મિક્સ આવે છે એ આવે છે. એનું પ્રમાણ છે 25 ml રાખવાનું અને સ્ટીકરનું પ્રમાણ છે એ પણ 25 ml રાખવાનું અને 16 ગુઠાના એક વીઘામાં આપણે 3થી 4 પંપ છંટકાવ કરવાના અને પિયત આપ્યા પછી આ દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને જમીનમાં ભેજ હોય અને 4 પાંદડા સુધીનું ખડ હોય છે, તમામ પ્રકારના ખડ છે નાશ થાય છે. પકતા પાંદવાળા પર જેટલા પણ ખડ હોય છે એ આ ટોર્નાડો દવાનો ઉપયોગ કરવાથી નાશ થાય છે. એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે આપણે સ્વાલ કંપનીનું પટેલા આવે છે. એમાં આપણે આવે છે કન્ટેન્ટ જે દવાનું ઝેર સોડિયમ એસિફ્લોરોફેન 16.5% પ્લસ.
ક્લોડિના ફોપ પ્રોપર ગે જેલ 8% ઇસી ફોર્મમાં આવે છે. હવે આ પટેલા દવા છે એ આપણે મગના પાકમાં જે નિંદામણ થતા હોય છે, 3થી 4 પાનના જ્યારે આપણે થયા હોય છે ત્યારે દવાનો છંટકાવ કરવાનો છે. 30-35 દિવસના મગ કમ્પ્લીટ થઈ ગયા હોય એ પછી જ આ દવાનો છંટકાવ કરવાનો છે. તેમજ આપણે જેટલા પણ પકતા પ્રકારના પાંદ હોય છે એમાં તમામ પ્રકારના ખડ જેમ કે કારિયું, ખારિયું, હાંબો, સાટોડો, લૂણી એ તમામ પ્રકારના ખડનો નાશ થાય છે. પિયત આપ્યા પછી જ આ દવાનો છંટકાવ કરવાનો છે અને આની સાથે સ્ટીકરનો ખાસ ઉપયોગ કરવો. પટેલાનો પ્રમાણ છે 15 લીટરના પંપમાં 40 ml માપ રાખી અને છંટકાવ કરવો. તેમજ સ્ટીકર છે એ આપણે 10 ml માપ રાખી અને સાથે છંટકાવ કરવા સારું એવું રિઝલ્ટ મળે છે. અને બીજી આપણે જે આવે છે યુપીએલ કંપનીની આઈરિસ, એનો પણ આપણે મગના પાકમાં 30-35 દિવસે ખળ માટે ઉપયોગ કરી શકીએ છીએ. આઈરિસમાં પણ પટેલાને જે ઝેર આવે છે એ જ ઝેર આવે છે. પટેલા અથવા આઈરિસ ગમે બેમાંથી એકનો તમે ઉપયોગ કરી શકો છો. અને આઈરિસનું પ્રમાણ છે એ પણ 15 લીટરના પંપમાં 40 ml માપ રાખી અને છંટકાવ કરવાથી તમામ પ્રકારના પકતા પાનવાળા ખડ છે એનો નાશ થઈ શકે છે અને રિઝલ્ટ પણ ખૂબ જ સારામાં સારું આવે છે. તેમજ આપણે આગળ વાત કરીએ તો એ દવા છે આપણે અદામા કંપનીનું સાકેત. હવે એમાં દવામાં જે ઝેર આવે છે એના વિશે વાત કરીએ તો એમાં આવે છે આપણે પ્રોપિક્વિઝાઇલોફોપ 2.5% પ્લસ ઇમિઝાથાઇપર 3.75% ઝેર આવે છે અને એની અંદર 800 mlની બોટલ આવે છે અને 300 ગ્રામનું પાવડર સ્વરૂપમાં આવતું હોય છે બોક્સની અંદર. તો બોટલમાંથી આપણે 80 ml માપ રાખી અને છંટકાવ કરવાનો છે. તેમજ એની અંદર પાઉચ આવે છે પાવડરનું, તો એ પાવડર છે એ 30 ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાથી જે આપણે પકતા પાન દ્વારા ખડ હોય છે એમાં સરસ એવું રિઝલ્ટ જોવા મળે છે. અને આ દવાનો પણ આપણે ઉપયોગ છે એ મગ છે એ 30-35 દિવસના થઈ ગયા હોય ત્યારે કરવાનો છે. આ તમામ પ્રકારની દવાની માહિતી આપી. એ દવા છે આપણે 30-35 દિવસના મગ કમ્પ્લીટ થઈ ગયા હોય એ પછી છંટકાવ કરવાનો છે અને પહેલાં પિયત આપી દેવાનો અને બીજે ત્રીજે દિવસે આપણે આ દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને જમીનમાં ભેજ હોય અને ખડ છે એ 4 પાન સુધીનું થયું હોય તો એ તમામ પ્રકારના ખડ છે એનો નાશ થાય છે. જેમ કે આપણે પકતા પાનવાળા જેટલા પણ ખડ હોય એ આ દવાની માહિતી આજના ટોપિકમાં આપી. એ દવાનો છંટકાવ કરવાથી તમામ ખડનો નાશ થાય છે. અને ખેડૂત મિત્રો, આપણે આ ચેનલમાં તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે. ખેતીવાડી પાકમાં અત્યારે ઉનાળુ પાકમાં જેમ કે આપણે મગ, ચોરી છે, અડદ છે, તલ છે, પછી આપણે બાજરો છે, જુવાર, મકાઈ, પછી મગફળી, તમામ પ્રકારના પાકોની આપણી આ ચેનલમાં માહિતી આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને માહિતી જો સારી લાગે તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સર્કલમાં વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ સાચી અને સચોટ માહિતી મળે. અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે.
જો આ સબસ્ક્રાઈબ કરી દેજો Kheti ni mahiti A to Z and vilage life ચેનલને. તો મારો વીડિયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.